નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે. હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, અત્યારે આપણે વાત કરીએ તો જન્માષ્ટમી ઉપર સતત 3થી 4 દિવસ, 5 દિવસ વરસાદ વરસ્યો છે. એના હિસાબે શાકભાજી વર્ગના પાકમાં બહુ ઝાઝી એવું નુકસાનકારક અને છોડવા લંઘાવા માંડ્યા છે અને સુકાવા માંડ્યા છે. તો મેન આપણે વાત કરીએ તો મરચીના પાકની. મરચીના પાકમાં અત્યારે અમે એક ફિલ્ડમાં આવ્યા છે જોવા કે એ ખેડૂતને મરચીના જ્યારે વરસાદ પડ્યો તે પછી છોડવા સતત સુકાઈ ગયા હતા અને લંઘાઈ ગયા હતા. તેના માટે આપણી એગ્રીસિયા કંપનીની એક પ્રોડક્ટ છે, હાઇડ્રોજન ઓક્સાઇડ, ઓક્ઝીપોન્ટના નામથી આવે છે, તે ખેડૂતે ઉપયોગ કરેલો હતો અને એ ખેડૂતને કેવું રિઝલ્ટ મળ્યું તે પ્રોડક્ટનું, તે આપણે વિસ્તૃતથી માહિતી મેળવીએ. પહેલાં આપણે પરિચય મેળવીએ. તમારું નામ?
ભુવા ભાવેશ લાલજીભાઈ.
ગામ કયું?
ત્રાકુડા.
ગોંડલ તાલુકો.
તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
ઓકે, તમારો મોબાઈલ નંબર?
9773263051.
બરોબર. હવે તમે જે મરચીમાં વરસાદનો માહોલ પછી જે ઓક્ઝીબોન્ડનો ઉપયોગ કર્યો તમે તમારી મરચીમાં, અને તો તમને કેવું રિઝલ્ટ મળ્યું?
એનું રિઝલ્ટ છે એ તમે જોઈ પણ શકો છો, જો આ રહ્યું.
આમાં પણ એટલે આ જે છોડવો સાવ લંઘાઈ ગયો હતો, એનામાંથી નવી રિકવરી આવેલી છે.
જો આ રહ્યું.
રેડી, આ નવા પાન આવેલા છે. પછી આમાં પણ આપણે જોઈ શકીએ છીએ, ટૂંકમાં આ છોડવા બધા આડા પડી ગયા હતા, પણ એમાંથી નવી કોર આવેલી છે બધા છોડમાં. તો તમે કેટલો ઉપયોગ કર્યો હતો એક એકરમાં?
એક એકરમાં 1 લીટર.
નીચે ડ્રીપથી આપેલું હતું?
ડ્રીપમાં.
બરોબર. તો આ તમારે કેટલા વીઘાની મરચી છે?
7 વીઘાની છે.
અને આજે તમે શરૂઆતની ચાર હારનું કહેતા હતા, આમાં શું હતું?
આમાં આ બાજુથી પવનના હિસાબે ને મોટી આયર હતી એના હિસાબે વધારે લાંઘો આવ્યો હતો.
ટૂંકમાં મિત્રો, જે આ ભાઈ ભાવેશભાઈની જે ચાર હાર હતી પેલી, એ મરચીની સાઈઝ મોટી હતી, આપણે જોઈ શકીએ છીએ, અને એમાં પવનની સીધી દિશા આ બાજુ થતી એટલે વધારે લાંઘો આમાં આવ્યો હતો. તો અત્યારે આપણે આખા વાડીમાં એનો રિઝલ્ટ મળી ગયું છે, પણ આ ચાર હારમાં જે વધારે સુકારો આવ્યો હતો તો મેં કીધું આપણે એમાં જ આપણે જોઈ શકીએ રિઝલ્ટ, એમાં જે વ્યવસ્થિત ખ્યાલ આવે. તો બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો?
વપરાય.
વપરાય. તમને રિઝલ્ટ સારું મળ્યું?
અમને તો મળ્યું જ છે.
હા, તો મિત્રો, અત્યારે જે વરસાદી માહોલમાં જે નુકસાન આપણે જે શાકભાજી વર્ગના પાકમાં આવ્યું, તે મરચીમાં ખાસ કરીને જે નુકસાન આવ્યું છે, તેના માટે આપણી એગ્રીસા કંપનીની ઓક્ઝીપોન કરીને એક પ્રોડક્ટ આવે છે, હાઇડ્રોજન ઓક્સાઇડ. તેનો ખેડૂત એકવાર અચૂક ઉપયોગ કરજો, જેથી કરીને તમે એવું લાગે તો અડધામાં અખતરો કરો, અડધામાં ન કરો, જેથી કરીને તમને અંદાજો આવે કે રિઝલ્ટ કેવું મળે છે. તો ભાવેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો અભિપ્રાય આપવા બદલ.